અમારા ઠાકોર સમાજ વિરુદ્ધ અને જે ઠાકોર સમાજની બેન દીકરીઓ સામે જે અપશબ્દોનો ઉપયોગ કર્યો છે, જે રાજુગીરી કથાકારે, એને હું કથાકારી નથી કહેતો, હું એને જાટું કહું છું, જાટું. સમજ્યા કે નહીં? એને ગુનો કર્યો છે તો એને ગુનાની સજા સો ટકા મળવી જોઈએ. કદાચ ભૂલ કરી હોય તો ભૂલની માફી હોય, પણ આ જાટુને એટલી ખબર પડવી જોઈએ કે આ ઠાકોર સમાજ કોણ છે, તેને વિચારીને બોલવું જોઈએ. ક્યાંય પણ કથામાં જાય તો એને એટલો વિચાર કરવો જોઈએ કે આ ન બોલવું જોઈએ, કારણ કે અત્યારે ઠાકોર સમાજની અંદર ખૂબ રોષ છે અને મને સો ટકા તેના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એવી અમારા ઠાકોર સમાજની અને માંગ છે, છે ને છે. અમારી બેન દીકરીઓ સામે આવું બોલે તો તે આ કથાકારને થોડુંક વિચારવું જોઈએ કે કોણ છે, અને જે કથાની અંદર બેસતો હોય એ તમામ લોકોની અંદર એક સારું જ્ઞાન આપતો હોય. આ જ્ઞાન આપે છે કે ઝેર પીરસે છે એને એટલી ખબર નથી પડતી કે શું કરવા માગે છે, તને ખબર નહીં તેનાથી આ શું થાય, સમાજની અંદર શું થાય.
શરાબ પીને બોલાઈ રહ્યો છે,
અને આવા અપશબ્દોનો ઉપયોગ ના કરવો જોઈએ, વિચારીને બોલવું જોઈએ.
આ શરાબ પીને બોલી રહ્યો છે, એના જાતે નહીં બોલતો.
તું એક સંત છે કે તું કથાકારી છે એ તારે ખુદ વિચારવું જોઈએ, કારણ કે કોઈ સમાજ વિરુદ્ધ આવી ટિપ્પણી ન કરવી જોઈએ, વિચારીને બોલવું જોઈએ. તું બેન દીકરીઓ સામે બોલે છે તો હું એ વાત સાથે કહેવા માગું છું પોલીસ તંત્રને કે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આવા લોકો અસામાજિક તત્વો જે આ બોલ્યા છે અને કથાકાર નહીં, હું એને અસામાજિક તત્વો કહું છું. અને અમારા ઠાકોર સમાજની માંગ છે કે તે જેલમાં જાય અને ક્યાંય એની આવી કથા ના થાય તેવી જ અમારી માંગ છે.